જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. તો બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ છે એ ત્રીજા ચાચા હરિવંશજી. આજે આપણે એમનો વાર્તા પ્રસંગ ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો એકી સાથે એક વિડીયામાં સાંભળવાના છીએ. તો વ્યવસ્થિત રીતે વૈષ્ણવો આ વિડીયાના અંત સુધી છે એ જોડાયેલા રહેજો. શ્રી ગુસાઈજી એક વેળા ગુજરાત પધારે છે અને તેઓ એક ગામમાં જઈ અને મુકામ કરે છે. પોતાની સાથેના એક વ્રજવાસીને સીધું લેવા તેઓ મોકલે છે. એ વ્રજવાસી તેમની આજ્ઞા અનુસાર ગામમાં સીધું સામગ્રી બધું કંઈ લાવે. એ ગામમાં એક પણ વૈષ્ણવ નહીં. તો એક પણ વૈષ્ણવ નહીં હોવાનું તે સવિનય છે એ શ્રી ગુસાઈજીને જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને આ માર્ગે ચાચાજી ક્યારેક આવ્યા નહીં હોય, નહીતર જો ચાચાજી આવ્યા હોય તો અવશ્ય વૈષ્ણવ થયા જ હોય એમ. એટલે કીધું કે ચાચાજી ક્યારે આવ્યા નહીં હશે એમ તેમના શ્રી મુખે કહે છે. જો ચાચાજી આ માર્ગે ક્યારેક આવશે તો કોઈક એકાદ જણ તો વૈષ્ણવ થશે. ચાચાજી આવા ભગવદીય હતા. જે માર્ગે તેઓ પરદેશ જતા ત્યાં ગામે ગામ વૈષ્ણવો કરતા જતા હતા. તો માટે શ્રી ગુસાઈજી આ રીતે ચાચાજીની પ્રશંસા છે એ પોતાના શ્રી મુખે કરતા. તો ગુજરાત એવો પ્રદેશ છે જ્યાં શ્રી ગુસાઈજી સહિત અનેક ભગવદીઓ પધારે છે. વળી ચાચાજી આ માર્ગે ક્યારેક આવશે તો કોઈ એકાદ જણ વૈષ્ણવ છે અવશ્ય થશે એમ શ્રી ગુસાઈજી પેલા વ્રજવાસીને કહે છે. તો તેમાં તેમનો ચાચાજી પ્રત્યેનો દ્રઢ વિશ્વાસ છે એ ડોકાય છે. તો વૈષ્ણવો, તુજ સંગે જો કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, નહીં તો તારા છે તારા છે સંગનો રંગ ન લાગે ત્યાં સુધી તું કાચો. તો અહીંયા તો એ પાકા વૈષ્ણવ કહેવાય વૈષ્ણવો, કારણ કે જ્યાં જ્યાં ચાચાજી જાય ત્યાં ત્યાં વૈષ્ણવો થાય. તો વૈષ્ણવ અહીંયા વાર્તા પ્રસંગ ચોથો છે પૂર્ણ કરી અને વાર્તા પ્રસંગ પાંચની શરૂઆત કરી. એકવાર ચાચાજી અને કૃષ્ણ ભટ્ટ ઉજ્જૈન જાય છે અને માર્ગમાં એક ક્ષત્રિય જે શ્રી ગુસાઈજીનો સેવક એક ગામમાં રહેતો, તો એ એક ગામમાં રહેતો હોય છે. એ વૈષ્ણવ પોતાના દુકાન પરથી ચાચાજીને ઓળખી કાઢે છે અને તે દુકાનમાંથી બહાર આવી અને ચાચાજીને દંડવત કરે છે. પછી તે ચાચાજીને તેની દુકાને લઈ જાય છે અને તેમને બેસાડી અને આપ જળપાન કરશો એમ સાદર પૃચ્છા કરે છે. ચાચાજી છે એ પોતાની લોટી તેમને આપે છે.
તે ક્ષત્રિય ચાચાજીની લોટીને તો રહેવા દઈને તેની પોતાની લોટી ભરી લાવે છે અને તે લોટીથી ચાચાજી જળપાન કરે છે અને પછી જળ લઈ ચાચાજી આગળ પ્રસ્થાન કરે છે. અને પેલો વૈષ્ણવ ચાચાજીને હવે અહીંથી પરત ફરો ત્યારે તેના ઘરે પધારવાની વિનંતી કરે છે. તો ચાચાજી ત્યારે તેને આ માર્ગે આવશે તો પોતાના ઘરે એ આવશે એમ કહે છે. એમ તેને કહી અને તેઓ આગળ જાય છે. તો અહીં ક્ષત્રિય વેપારી ચાચાજીને વૈષ્ણવો ઓળખી જાય છે, દંડવત કરે છે, ચાચાજીની લોટીની બદલે પોતાની લોટીમાં જ તેને જળપાન કરાવે છે અને ક્યારેક પોતાના ઘરે પણ પધરામણી કરવા વિનંતી કરે છે. તો આમાં ચાચાજી પ્રત્યેનો એનો આદર અને એની આતિથ્ય ભાવના છે એ જોવા મળે છે. ચાચાજી પણ તેનો સ્નેહ જોઈ અને પોતાની લોટીને બદલે તેને આપેલી લોટીમાં જળ છે એ એનું પાન કરે છે. તો આમ વૈષ્ણવો અન્ય અન્ય પ્રત્યે છે એ આદર ધરાવે છે એવા તારણ પણ અહીંયા છે એ છતાં થાય છે. અને માર્ગમાં કૃષ્ણ ભટ્ટ પેલા ક્ષત્રિયનો કોઈ આચાર તો દેખાતો નથી, તો પછી તમે એની લોટીમાં જળપાન કેમ કર્યું એવો પ્રશ્ન ચાચાજીને કરે છે. ચાચાજી આનો જવાબ આપતા, મને તો આ ક્ષત્રિયના આચારનું ભાન તો રહ્યું નહીં, પણ તે નામ પામવા માટે શ્રી ગુસાઈજી પાસે બેઠો હતો ત્યારે પોતે પણ એ વેળાએ શ્રી ગુસાઈજી પાસે બેઠા હતા એનું સ્મરણ થયું અને તેથી જ પોતે તેની લોટીમાં જળપાન કર્યું હોવાનું કૃષ્ણ ભટ્ટને જણાવે છે. તો ચાચાજીને આ રીતે વૈષ્ણવોમાં સર્વાત્મ ભાવ, વૈષ્ણવોમાં પ્રભુ ભાવ અને શ્રી ગુસાઈજીનો ભાવ છે એ સિદ્ધ થયો હોય, વૈષ્ણવોમાં એમોને સરળ ભાવ છે. અને કૃષ્ણ ભટ્ટ આ વાત સમજી અને હવે પછી મૌન રહે છે. તો વૈષ્ણવો, પેલો વૈષ્ણવ છે ક્ષત્રિય શ્રી ગુસાઈજી પાસે નામ પામવા બેઠો હોય છે અને ત્યારે ચાચાજી પણ છે ગુસાઈજીની પાસે બેઠા હતા. આ વાતના સ્મરણ માત્ર જ થી જ તેઓ પેલા ક્ષત્રિયના લોટીમાંથી જળપાન છે એ ક્ષત્રિયના આચાર અને અજ્ઞાન હોવા છતાં પણ કરે છે. તો શ્રી ગુસાઈજી તો ચાચાજીના ઈષ્ટ છે અને આરાધ્ય છે અને પોતાના આરાધ્ય પાસે બેઠેલી વ્યક્તિ પ્રત્યે તો એવો છે એ આવો સર્વાત્મ ભાવ ધરાવે છે. એ પછી ચાચાજી થોડાક દિવસો રહી અને ઉજ્જૈનથી પાછા ફરે છે અને ફરીવાર એ જ ગામમાં આવે છે. તેઓ પેલા ક્ષત્રિયને દુકાને જાય છે. તે ચાચાજીને ખૂબ આદર કરીને તેમની પધરામણી પોતાના ઘરે કરે છે અને તે સારી પેઠે સીધું આપી અને ચાચાજી પાસે રસોઈ કરાવે છે અને ચાચાજી તેને ઘરે રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરે છે. પછી સમય થયે ભોગ સરાવી અને પ્રસાદ ગ્રહણ કરે છે. અને તે પછી પેલો ક્ષત્રિય વેપારી રાત્રે રૂપિયા ત્રણ હજારની મતા ઘરમાં હતું એ સોનું, રૂપું, ઘરેણાં વગેરે બધું ચાચાજીને સોંપી દઈને શ્રી ગુસાઈજી પાસે લઈ જવા અને પોતાને તો અહીં થોડા જમાં જ ચાલી રહે છે. વળી ઘણી બધી ચીજ વસ્તુઓ પાસે પહોંચે તો, એટલે કે ધણીની વસ્તુ છે, આ બધી ઘણી બધી વસ્તુઓ છે, પણ એ કોની છે? ધણીની. એટલે કે શ્રી ગુસાઈજીને તે પોતાના ધણી માને છે. તો ધણીની વસ્તુ છે એ ધણી પાસે પહોંચે તો ઉત્તમ, એમ ચાચાજીને જણાવે છે. ચાચાજી એ બધી ચીજ વસ્તુઓ ઘણી બધી લઈ અને શ્રી ગુસાઈજી પાસે પાસે છે એ શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજી સમક્ષ તે ક્ષત્રિયના દંડવત કરીને એ ચીજો છે એ મંગાવીને શ્રી ગુસાઈજીને દેખાડીને ચાચાજી ભંડારીને સોંપી દે છે. આમ પેલો ક્ષત્રિય વૈષ્ણવ વેપારી આવા સર્વાત્મ ભાવ, જે કંઈ છે તે સર્વ પ્રભુનું છે એવો ભાવ ધરાવતો હતો. તો પેલો વેપારી પોતાનું ગુજરાન છે એ થોડામાં જ ચાલી રહે છે એમ જણાવીને તેની પાસે રોકડ રકમ, કિંમતી ધાતુ વગેરે ગુસાઈજીને સોંપવા માટે ચાચાજીને સુપરત કરે છે. અને ધણીની ચીજ વસ્તુ છે એ ધણી પાસે જ રહે તે ઉત્તમ વાત છે એમ તે માને છે. કેમ કે તેણે તો જે કંઈ ઉપાર્જન કર્યું તેની પાછળ તો ઈશ્વરની ઈચ્છા જ છે એ કારણભૂત હોવાનું તેને લાગે છે કે પ્રભુની કૃપા છે એટલે આ બધું થયું છે. તો આ દ્રષ્ટિએ જોઈએ તો પ્રભુ પ્રત્યેની તેની દ્રઢ આસ્થા અને તેનું નિર્લોભીપણું તેમજ ઓછામાં ઓછી ચીજોથી અને દ્રવ્યથી ચલાવી લેવાની તેની વૃત્તિ છે એ અહીં છતી થાય છે. તો વૈષ્ણવો, અહીં વાર્તા પ્રસંગ છે પાંચમો પણ પૂર્ણ થાય અને વાર્તા પ્રસંગ છઠ્ઠાની અંદર પ્રવેશ કરીએ છીએ. શ્રી ગુસાઈજી એકવાર લઘુશંકા કરવા માટે રાત્રે ચોકમાં આવે છે અને ત્યાં ઊભેલા ચાચાજી સાથે વાર્તા કરવા લાગે છે. વાર્તા કરવા દરમિયાન તેને દેહનું ભાન છે એ ભૂલી જાય છે અને અવર્ણનીય વાર્તા વેળાએ દેહની કોઈ હિલચાલ રહેતી નથી. અને તે વખતે શ્રી ગુસાઈજીના હાથમાં રહેલી મોટી જારીનો ભાર છે એ પણ તેને લાગતો નથી. તો ચાચાજી પણ એટલા સ્ફૂર્તિમય નથી કે તેઓ પ્રભુના શ્રી હસ્તમાંથી જારી લઈ લે. તો બંને જણ વાર્તા કરતા રસાવેશમાં આવે છે અને દેહનું ભાન પણ વિસરી જાય છે. અને રાત દિવસ ઉષ્ણકાળ છે એના રાત દિવસ છે ઉષ્ણકાળના હોય છે. પછી ખવાસ આવી અને શ્રી ગુસાઈજીને મહારાજ જાણવાનો સમય છે એ થયો છે. આ સાંભળી શ્રી ગુસાઈજી તો ત્યાંથી ચાલી જાય છે. પછી દેહ કૃત્ય કરીને તેલ લગાડીને સ્નાન કરીને શ્રી ગુસાઈજી તો મંદિરમાં પધારે છે અને વાર્તાના આવેશમાં જ પ્રભુ તમામ કામ પતાવે છે. તો ચાચાજીને તો વાર્તાના આવેશમાં ત્રણ દિવસ સુધી દેહનું ભાન રહેતું નથી. તો પ્રભુ ભક્તો કે ભગવદીઓ ભગવદ વાર્તામાં એટલા તો રમમાણ થઈ જાય છે કે વાર્તા દરમિયાન તેમને દેહનું ભાન પણ રહેતું નથી. તો હાથમાં રહેલી ભારે ચીજનો બોજ પણ તેને જણાતો નથી એમ અહીં દર્શાવાયું છે. તો અહીં ભગવદ વાર્તા છે એનું મહત્વ વૈષ્ણવો બતાવવામાં આવ્યું છે. તો આપણે પણ વૈષ્ણવો આટલા બધા તો ચુસ્ત છીએ નહીં, છતાં પણ આપણો એવો નાનો એવો અમથો સૂક્ષ્મ એવો આપણો છે એ મનોરથ કે આપણે રોજે રોજ છે એ સાથે મળી અને ભગવદ વાર્તા કરવી. તો આપણે છે યુટ્યુબ અને ફેસબુક બંને ઉપર વૈષ્ણવો લાઈવ થઈએ છીએ રોજ રાત્રિના પોણા દસ વાગ્યે અને ભગવદ વાર્તા કરીએ છીએ, જેમાં ચોર્યાસી વૈષ્ણવની વાર્તા, બસો બાવન ભગવદીઓની વાર્તા, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત, સોળસ ગ્રંથ અને અનેક જે આપણા માર્ગના પુસ્તકો છે એનું લાઈવ વાંચન કરીએ છીએ વૈષ્ણવો. તો અવશ્ય ભગવદ વાર્તામાં રાત્રિના પોણા દસ વાગ્યે રોજ ઉપસ્થિત થજો. વાર્તા ઘટના છે વૈષ્ણવો છઠ્ઠી અહીં પૂર્ણ કરી અને વાર્તા ઘટના સાતની અંદર પ્રવેશ કરીએ છીએ. તો ચાચાજી એક દિવસ સ્નાન કરીને શ્રી ગિરિરાજ ઉપર મંદિરે જઈ અને ત્યાં ઊભા રહે છે. તેમણે જ્યારે જોયું કે શ્રીનાથજી ભર નિંદ્રામાં પોઢે છે ત્યારે શંખનાદનો સમય હતો, પણ ચાચાજીએ શંખનાદ કરવા નહીં દીધા. આથી ભીતરિયા ઊભા રહે છે અને ત્યાં તો શ્રી ગુસાઈજી સ્નાન કરી અને પર્વત પર મંદિરે પધારે છે. તેઓ ભીતરિયાને શંખનાદ કેમ નહીં કર્યો એ અંગે પૃચ્છા કરે છે. ત્યારે તેઓ એટલે કે ભીતરિયાઓ કહે છે કે મહારાજ, અમે તો શંખનાદ કરાવતા હતા, પણ શ્રી હરિવંશજીએ અમને રોક્યા અને તેથી અમે સૌ ઊભા રહ્યા છીએ. તો એમ વિવેકપૂર્વક જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી ચાચાજી તમે અત્યાર સુધી શંખનાદ કેમ નહીં કરવા દીધો એવી પૃચ્છા કરે છે. આના જવાબમાં ચાચાજી શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, શ્રીનાથજી ગાઢ નિંદ્રામાં પોઢેલા હતા, એથી મેં તેમનો છે તેઓને શંખનાદ કરતા રોક્યા એમ સાદર જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી ચાચાજીની વાત સાંભળી અને મૌન સેવે છે અને પછી શ્રી ગુસાઈજી સ્વયં છે એ શંખનાદ કરાવી મંગળા ભોગ અર્પી બહાર આવીને બિરાજે છે. ત્યારે ભીતરિયાઓને તેઓ શ્રી ઠાકોરજીની સમય વીતવા નહીં દો. શું કહે છે? ઠાકોરજીને સમય વીતવા નહીં દો. સમય થયે મંદિર આગળ છે એ તાળી વગાડી શંખનાદ કરાવીને શ્રી ઠાકોરજીને જગાડવા એમ કહે છે. આમ શ્રી ગુસાઈજીએ શ્રીમુખથી સમજાવીને સેવકોને કહ્યું. તે જ દિવસથી ભીતરિયાઓ શ્રીનાથજીની સેવા શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે કરવા લાગ્યા. તો ચાચાજી પ્રભુ છે એના એવા તો ભક્ત છે કે શ્રીનાથજી ગાઢ નિંદ્રામાં પોઢેલા હોય તેમને નિંદ્રામાં ખલેલ નહીં પહોંચે એટલા માટે તેઓ શંખનાદ કરતા નથી, એટલે કે કરવા દેતા નથી. આમ અહીં તેમને શ્રીનાથજી પ્રત્યેનો દ્રઢ ભક્તિભાવ વ્યક્ત થયેલો દેખાય છે. તો આ વાર્તામાં એમ દેખાડ્યું કે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ સેવામાં બાળભાવ રાખ્યો છે, અન્યથા બાળની બુદ્ધિમાં ઉદય પૂર્વે જણાવવું જોઈએ.
અન્યથા બાળકની બુદ્ધિમાં ઓટ આવે છે. આ વાતનો બોધ શ્રી ગોપીનાથજીએ શ્રી આચાર્યજીએ પોતે આપ્યો છે, ગોપીનાથજીને આપ્યો છે મહાપ્રભુજીએ. એથી શ્રી ગુસાઈજી શ્રીનાથજીના સેવકોને આ રીતે સમજાવીને કહે છે. તો વૈષ્ણવો, અહીં વાર્તા પ્રસંગ સાતમો પણ છે એ પૂર્ણ કરીએ છીએ અને વાર્તા પ્રસંગ આઠમો પણ આપની સમક્ષ અવશ્ય લઈ અને નવા વિડીયો લઈ અને અવશ્ય ઉપસ્થિત થઈશું. તો આજના વાર્તા પ્રસંગો વૈષ્ણવો આપણે કર્યા છીએ, પાંચ છે, છ છે, સાત છે અને એ આપણે કર્યા છે. તો વૈષ્ણવો, અવશ્ય તમને એક પણ વાર્તા પ્રસંગ તો પસંદ પડ્યો જ હશે, તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સાથે સાથે વૈષ્ણવો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આવા જ સત્સંગો સાંભળવા અર્થે અહીં લે જે લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, જય શ્રી કૃષ્ણ.